આ ડોહા હવારાના પૈસાનું સેટિંગ કરવા જ્યાં છે કે ચાણા આવશે. મારે હું બેહી રહેવાનું રાહ જોઈને રોધો બોધો.
હું આ તારા સુનસો જોઈ જોઈ તો તમે એને પૈસા ના આલ્યા.
પણ એમ નહીં, ચમ મારા સુનસાના પૈસા હું લેવા દેવા?
હાય, તું હતા નજીક ક્યાંથી તું હતા નજીક નજીક જો પૈસા જો પૈસા લઈ આવ, પૈસા લઈ આવ, નહીં કે પૈસા પગાર થાય લઈ જજો.
હું કોઈ મારે સુનસું જોવા દીધું? તો હવે હું કરશું ડોહા તાન?
તાણ હું કશું છે તને ખબર હે? એ વખત તું કહેતી હતી કાલો હું ના નતો કહેતો કે રવા દે, નહીં આલવા થઈ ગયા.
હાય હાય ગોઠભાઈ, ચમ જાડી ભાભી
હવ
હમ, ખાટલો લાવ બે હતા.
મજામ?
હા, કેમ હતા નરવા થઈ ગયા તો છે
નરવા તો કોઈ નહીં ત્યાં યાર, પણ આ તો શું કર્યું પછી આપણે પેલું ઓઢણી ઓઢાડવાનું હતું તે.
એ રે ખરા ના ચાર દાડા શેઠ ગોઠવીએ તે કીધું ઓઢાડી જ જઈએ તાર.
હા
એ ભાઈ ફોન આવ્યો તો ત્યાંથી ચાર દાડા શેડ આવી, કશું વાંધો નહીં, ચાર દાડા શેડ આવો એ તો હું
ફોન કે ના હોય તો ટેકો કરે, ટેકો થોપલાનો.
એ તો કહીએ.
હમ.
ગોઠભાઈ, એ વાત તો સાચી, આપણે ચાર દાડા કે બે દાડા ઓઢણી તો ઓઢાડવાની જ છે, પણ હું એમ કહેતો હતો કે આપણે પેલો બુધાલાલ અંગાત ના હોય તો રાગ કરી દઈએ પેલા.
આવો હા ઉઠ ઉઠ બધા ઉઠ.
હો ભ્રક મારી વાત એમને હું ઉઠ ઉઠ કરો છો? મારી વાત હોભળો પેલા તમે.
આ તો એ વાત નહીં કરવાની, જો રાગની વાત ના કરું તો કહું છું.
રાગ તો કરવો જ પડશે. આમ ના હોય તો આપણે બે થઈ રાગ કરે દે, ખોટા ગોમ વાળા આવશે ને પછી આખું ગોમ હોય કરાવશે, પાછા જશે તો હારા લાગશે કોઈ.
મને કંટાળો આવે એના એના હું તો મને રી આવે છે.
એ બધું પહેલાનું ભૂલી જાઓ, પહેલાનું જે છે એ બધું છે.
પણ અમારે એમ નહીં, અમારે રાગ કરવો હોય તો તમે કહેશો તાણે કરી દેવું, અમને નથી ખબર પડતી, પણ અમારે કરવો જ નહીં.
ભાભી વાત સાચી, પણ ગોમમાં રહ્યો એકલો રિહેન ફરન, ખોટા બીજા બધા તમારા ઘેર મોહનતાર ખોઈને રહ્યો જોઈ રહે એવું આપણે નહીં કરવું એમ કહું છું.
તે હાલ દેવું તો અમને હાલ દેવજો.
એને આબુ આવે વધ્યો ઘટ્યો મળશે, ચોખ્ખી વાત છે.
તાણ
છેલ્લી કહેવામાં આવશે.
ના ગોઠભાઈ, ભાવના હારી રાખવાની જિંદગીમાં રાગ કરી દે, હું સાચું કહું છું તમને.
અમે તો ભાવના સંગીત નકીતા બધાને હારા જ રાખીએ.
આમાં બધો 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 અમે સારું જ રાખીએ, કદું ખોટું રાખીએ.
તાણ વળી ચી બાકી રહી હારું રાખવામાં.
લો બધા ગોમમાંથી આગેવાનો આવશે રાગ કરાવવાના, આખું ગોમ જોણશે, બાજુનો ગોમમાં જોણશી કે ફલાના ગોમમાં રાગ કર્યો.
હો જોનતા હો જોનતા ડોહા ના હોપરો હોવાની વાત.
તાણ ના આપણા ઘેર અવસર આવ્યો ને તો ભાઈ આપણે થોડું નમીન હેડવામાં હું પેલા થઈ જયું કે
બધી વાત સાચી છે નેનજી, પણ
નહીં, લોકો તમારી વાતો મળશે, કોઈ બીજો એને કોઈ કહેવા નહીં જાય, એ તો એકલો એકલો છો અમે.
મોડો કે પણ ટ્રેક્ટર આખું ભરો હું શું કહું છું.
તમે હેડજો ના હોય તો એ બે શબ્દો કહી મારથી થાય એટલી કોશિશ કરું.
હું જો આબાની ના હું આવું એ કરું, રાગ કરું બરાબર, પણ જો દોઢું બોલ્યો ને તો એ માર પડશે, એના
મારી જવાબદારી, મારી જવાબદારી, એક શબ્દ બોલો ને તો મોન તો મારી જવાબદારી. બસ લેડો
એને પડશે ને તમારે સાઈડ લઈને પડશે ભાઈ.
હેડજો.
તાણ
એ વળી ચાર તો રિહેન ફરવાનું પેલે મનેળાનું.
તું પેલા બટા બટા વાટ અને પાપડીઓ ફૂલ હું આવું હે
અને બા જો તો નમતા બમતા ના કહી દો. હા તાણ હોવ નેનજીબાની વાતો નહીં વાપરવાની બહુ.
નમતો હું તો તો જેવો ચેવો છું. લે
આ યાર, આ તમે આ ભાભીનું વધારે વાપરશો નહીં, અમારો અમાર યાર હમુંડા પછી એકલા રહેશો હવે જિંદગીમાં.
આ કીધું ના ખોટું પાછું કેમ ભાભીનું વધારો ભાભી મારી તારી
તાન ગોઠભાઈ, ભાભી તો મારી પણ ડોશી તો તમારી કા
તો પછી તને મારા નાવો પડવું પડે, એનું નાવો પડવું પડે.
તે હોભળો પેહી તો મોય ના હોય તો વાત કરો છો તે જે કરાવું એ કરો કે બોલ્યા વગર.
આનો હું હાર હાર હેડ એમ અરે હું તો મિટિંગોમાં નહીં આવતો હો. આ તમે જી આવો તાન હું રોજના હું ધોજાઈ યાર. હાર ડીજે બંધ કરાવો છો ને ચાલુ કરવા આવો છો ને આ કરવું છે ને પેલું કરવું છે. એટલે તમારે તમે નરવા છો પણ મારા તો કેટલો કોમ લઈને બેઠો છું યાર. આવો
બુધાલાલ બોલો.
આવો લો આવો.
અમે અવળા ફરે મેર નહીં આવે, જે કરવાનું એ કરો ને. અમે
તો હજુ પૂળા ભાગે છે, પૂળા ભાગી છે.
ગોઠભાઈ ઉભા તો કેમ પેલા કૂતરા પઠે હું પૂરમ પેહો તો તાણે હાનો પ્રશ્ન છે બુધાલાલ કેજો.
શું છે?
શેનો? મારે તો ડીજે બંધ કરાવવાનું ને એ બધું.
હા ડીજે તો વાત સાચી છે, એ તો બધું થશે બરોબર, પણ આ તમારે બે જણો રાગ નહીં, અમોના ઘેર અવસર આવ્યો બરોબર, એટલે આપણે એવું છે કે બે જણો રાગ થઈ જાય તો સારું.
હમ
હું જોરે જ નહીં કહેતો, હું જોરે જ નહીં કહેતો.
તે હું એક વાર જોરાઈથી હું શું બોલાય તમને જોરાઈથી વાત કરો તો તમે
હું હા હા
મી
કોઈ આ આવડે કરે છે તો તમે હંભળો હંભળો તો એ વાત હતી.
અવળ્યો કની પૂછો, અવળ્યો કની પૂછો.
તમે શાંતિ રાખો બરોબર, હું લઈને આવ્યો છું તો આમ શાંતિથી બે જણા ભેગા થઈ જજો એટલે મારા સફા હેડો.
મેં તો છે ના પાડી છે, મને મારો વ્યવહાર આલી દો, વાત પૂરી કરી નાખો.
એમ ભેગા થયો તો તું હોય
બધા ગોમને ખબર છે કે ગાળામાં મારા ગાળામાં થોડું દસ પાંચ ફૂટ જેટલો તમે કરો બનાવ્યો ઢાળિયાનો, તેનું વળતર આલી દો.
હમ
હું શું ના પાડું છું, વ્યવહાર પૂરો કરો.
હા ગોઠભાઈ વાત સાચી છે.
પણ એમ નહીં, વળતર હાલવાનું કેવી રીતે, એમ કેવું છે કેવી રીતે હાલવાનું વળતર?
મારી જમીનનું છે બી ચાલવાનું તે યાર.
જે કરો તો મી કર્યો, થોડોક તી કર્યો છે તાણ જમીનમાં કર્યો છે જે એમ દોઢો વળતર હાલવાનો હતો.
અરે પણ મારી જમીનમાં કર્યો છે યાર.
હું સમજાવવાની વાતો કરું છું, જે લેવા જોતો રાખજો.
એટલે હું તો કહું પચીસ રૂપિયા આલે
તેલ લેવાની વાત ના કરતો તો
તાણ
સમાધાન તે જુઓ જી લેવા
નહીં નહીં મળે તાણ વળતર નહીં મળે, કદી નહીં મળે. સોખી વાત છે તાણ
તો હું લેવા આવ્યો છું? એકન કરી બોલાવે તને તો તેલ
અલે
કને મી
આવ્યો છે.
શાંતિ રાખો કે પણ ઓમ લડીને મરી જશો બે જણા, વાત કરો છો તે.
સમજાવવાની વાતો કરો છો બધા તમે.
એમને વળતર લેવાનું મફતનું, પણ મફતનું હોવાનું
તાન વ્યવહારનું તો હાલવું પડે તાન. નેનજી તમે કેમ કહેતા નહીં વ્યવહારનું નહીં હાલતો?
ભલે ગોઠભાઈ વ્યવહારનું છે, બે ફૂટ પાછળ ઈવાની જગ્યા છે તો એની જગ્યા થી કરો કરે છે, પચીસ રૂપિયા હાલ દે હેડ વસલા ગારા પૂરું કઈ નાખું.
તાને
પૂરું કઈ નાખવું છે. તમને તને વ્યવહાર જ કરતા નહીં આવડતા, વ્યવહાર જ કરતા તમને નહીં આવડતા.
આઠ હજાર રૂપિયા ઓછામાં ઓછા આલી દો. આપો ઓછામાં ઓછા આમ તો અઢાર હજાર તો હું આઠમાં પટાઈ દઉં કીધું.
હા પટાઈ દે હેડો.
એ અઢાર થયો તો આઠમાં છે બીજ પટે
અરે સંબંધ આઠ અઢાર હાલ દે હેડ. લા હેડ અઢાર લાય.
પૈસા શુદ્ધ નહીં, પણ હાલ ચોખ્ખી વાત મળશે દાડા મળશે. મારા પાસે આપજે દાડા પૈસા હું હાલે, હાલ મારા પાસે પૈસા નહીં.
કેમ?
જો
એટલે મારી વાત અમાર જો કોણ કહું પટાઈ દો કી યાર, ખબર છે
હાર
એટલે પણ એમાં હું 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 પટી જવાનું, પટાઈ જવાની વાતો કરું છું. નહીં નહીં પટે છે, નહીં પટે અને વ્યવહાર નહીં મળે.
અમાર જો તાણ.
હાર તે જો કશું હતું નહીં, સમાધાન નથી કરવું આપણે. મારા તારા અવસરમાં તાર શું આપવું છે તાર?
હાથી પણ કઈ કને બોલાવ, કને બોલાવ ક્યાં
એ ગોધા ગાલે ને લ્યા.
અલે એ બુધાલાલ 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 એ બુધાલાલ રવા દો કી યાર, બુધાલાલ રવા દો.
ગોધા ગાલે નહીં, ગોધા નો ગાલે બુધાલાલ. મહી નાખું.
સમાધાન તો હું
હું ના કહું તો જપી જાઉં, તું જપી જા. હું ના કહું છું તું જપી જા.
હું કરવા આવ્યો સમાધાન કોણ કરવા આવ્યું છે લે?
શાંતિ રાખો,
સમાધાન કોણ કરવા આવ્યું છે?
સમાધાનની પથારી ફેરવા તો પાછો, સમાધાનની પથારી ફેરવા તો પાછો.
શાંતિ રાખો, શાંતિ રાખજો. હેડ જગત ભાઈ, ઘેર નહીં કરવું સમાધાન, સમાધાન નહીં.
શાંતિ રાખજે.
તો આ ગોળ્યો બોલ્યો બીજો સમાધાન કરી કરવા આવો ને ફાડી નાખ્યો હવે.
ક્યાં ફાડી નાખે, ક્યાં ફાડી નાખે, ક્યાં ફાડી નાખે, ક્યાં ફાડી નાખે, મરી ગયો બાપા રે.
કનો ઓળખ, મને ઓળખતો નહીં તું, મને ઓળખ. ખબર નહીં મારી હજી, ખબર નહીં હજી.
શાંતિ રાખજો બુધાલાલ, હેડજો હેડજો, તમે હેડજો.
કદી જિંદગી અંદર તારા હંગાથી કદી ના આવું, કદી ના મારે ખવડાવી.
એટલે આ એકલો તો પણ ગોમમાં કોઈને ગોઠતો નહીં, તું મને સમાધાન કરવા આવી છે. હેડ હેડ ઉપર દબાવવાની વાતો તો આજે નહીં તો કાલે નહીં તો પબદારે નહીં તો ચોથા નહીં તો.
તાના આ વળી કહું સોરીને ઘેર જવું છે તે થોડી મેથી વાઈએ ઘર વગના, તે કહું લઈ જાઉં તો ભોણિયો ને બધો ગોટા બનાવીને ખાઈ તાન. એમ ના એમ પછી આ ગાયો બાયો પછી પેથી જી તે ગાયો બાયો ખાઈ જાય, ના કરતી આલેલી હોય તો સારું.
એ તો વરનારા તો ગાય નહીં, મોય પાડા આવે.
પાડા આવતા હશે
તાણે પૈસા લે પંદરસો રૂપિયા. ઘડી ઘડી વાયદા ના હોય.
પૈસા, પણ પૈસા હાલ થઈ એવા નહીં,
ના તો તો હું કરું છે, હું કરું ના તો
ડેરીમાં પગાર નહીં થયો.
અલે બે દેતી હોત થાય કે વગર તો બે પગાર થતો હોય ને
એ તો અમે દેશે કા.
દેશે નહીં. હાલ લાય માર મારા પૈસા જો હાલ હાલ પંદરસો રૂપિયા જો કહું હાલ પંદરસો રૂપિયા પૈસા પૈસા નહીં હાલ પૈસા હાલ કે હાલા જ નહીં હાલો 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 જ નહીં હાલો હમ હાલો જ નહીં હાલો.
મરી ગયો, પૈસા સેટિંગ નહીં નહીં બાબા, પણ પૈસા સેટિંગ થાય એવું હોય તો આલુ કા.
હજી ગમે ત્યાં તો પૈસા જો મહિના પાસ હમુલે મહિના હમુલે બસ ઓમ નમ મહિના ઓ પાછો હજી ગમે ત્યાં ને તોય મારા પૈસા જોઈ જો.
ઓ બાપા,
તું એવું કોઈ જબરો ના સમજતો પાછો.
હાલ દઈએ પૈસા,
આલી જે નહીં આલી જેવા પરચી નહીં આલે તો પટે છે પાછો હોજરાતી આવી.
હાલ દઈએ તે સારું. આયરા તો છે ને ગોમાં કોઈને ના ગોઠું, પણ પેલા બુઢા ભાઈ છે ને ઈવોને જ ગોઠો, ઈવોના જ હાથમાં હરખારો.
એટલે વાત સાચી ભૂરભાઈ એ તો તમારી, પણ એમને ના લડી યાર.
અરે લડે જ કે લડવું છે તને?
લડ્યા તા જ મને હમાસર તો મર્યા તા કે કોક કચરાલાલ ને ગોડાલાલ બે જણા કોક બથમ બથાઈ થયા તા, પણ હારું ઓખ
કરો વાતો કરો, એમ તો કોઈ અમે કમજોર નહીં, પૂછ્યા જાય પાડી દીધો કોઈ નહીં થાય.
વાત સાચી, કચરા પાડી દીધો પણ શમ પાડી દીધો એ તો કે
હમણાં બહુ બહુ ચાગ્યા તા. આલે ટીપો મેથી ના મેથી પોંચો મેથી ખવડાવી દીધી.
હમણાંથી મારો બેટો ગામમાં ઝઘડા વધી ગયા છો ભૂરભાઈ.
જબ્બર ઝઘડા હોય છે, જબ્બર માથામાં ની માથામાં મેલું છે. હું વાત કરું છું.
તારે
એ તો લોરું નતું આવી નકર માથું જ તોડી નાખો. બહુ હમણાં બહુ બહુ ફાડે,
અલે ભાઈ મારા, જો ગામમાં રહેવાનું હોય ને આવા બધા ઝઘડા ના કરો ખોટા ને છો મારવાનો આવે છે કે.
હા હા કરો કરો વાતો કરો કરો વાતો, કોક હારી વાતો કરો, કોક હારી વાતો કરો, શરમ આપવી જોઈએ.
મારો જ પડે કે.
તાણ
ગોઠભાઈ વાત તો આમાં ઉપણી હોય તો ઉડવાની તો ખરી જ કા.
હા, અરે પણ માર ખાઈને આયા છે, માર ખાઈને આયા વળી પાછી મારી વાતો કર કે.
આમાં સોનું અને બેહના મેથી ફોડું ગાલીને તો બાઈન કાઢવાય નતું દીધું અને પાછું તું મને કહી.
હા હા, લ્યો માર ખાઈને અમે તમને થોભલી હતા મી દબાયા હતા વળી પાછા સાળા કરો છો.
અરે
ઓછી માર પડી છે હજી.
તને ચેવો ટીપ્યો હોય એ તને ખબર છે?
અલે બે જો તમે એ જફા કર્યા વગર.
હા કો, તને ચેવો પાડ્યો એ તને ખબર છે? ચો ચો વાગ્યું એ યાદ છે તને?
અલ્યા મને પાડો ને બીજા. ઓવ તમને આ જોન ચો ઠુવા મેલ્યા છે ને ફેટો મેલી છે તો જુદું.
આમ સોરી માની હેડ, તું તું મને મારે? હા
તમારો હાથો તમારો હાથો ઉપડ્યો નહીં મારા ઉપર, એ નક્કી જ છે.
હા લે હેડ, તારામાં તાકાત છે?
તાણ
હા હા, આપડે બે હું સરિયત પાડું.
કેમ?
લે, તી મને મારે હોય ને, હા તો આપણા ગામમાં તમારા દુશ્મન બુધાલાલ છે ને એના ઘેર ખાઈ બતાય.
હા પાડો, શરત પાડો. હા
તું ખાઈ બતાવ તો આખા ગામમાં હું મારા માથા ચપ્પલ કરીને ફરું.
ખાઈને બતાવું, ખાઈને બતાવું, વાત કર છે.
હા લે બોલ.
ખાઈને બતાવું ને મેં તને માર્યો છે, માર્યો છે ને માર્યો જ છે ને.
હા હા, પછી હું આખા ગામમાં કહે તો મને ગોડાએ માર્યો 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 એવું હું કબૂલ કરે.
હા, માથા ચંપલ મેલી અને કહેવાનું કે મને માર્યો, અને તારે કેવું જ પડે મેં માર્યો તારે આપણને.
અમે ધોઈ નાખ્યો તો. અને જો કદાચ તું ના જો
મી ચલું મારે તો તું જાણ તાણ
અલે ધપી તો કે બે જણા છે
ગુરુજી.
અત્યારે પાછા આબરૂ કાઢે છે મારી.
આમ કરો છો લ્યા.
અરે ગોડા કને કને મારે છે તો કે લે.
હા તો હું એ તો ને એ તો અમાર સરિયત પડી ગઈ.
મી માર્યો છે મી.
બુધાલાલ ના ઘેર ખાઈ આવશે તો અમાર જો તો મને મારે તો નહીં ખાય તો મી પારે તો.
હું ખાઈ આય અને તારા માથા ચંપલ લઈને ફરવું પડે, તે માર ખાધી છે સ સ સ.
હા ફરે ફરે ખાઈ આવે તો ફરે, નકર નહીં ખાવ.
હા
અલે ગોઠભાઈ નહીં ખાઈ શકો રવા દો કે ખોટા હું કા વળી એ સળો છો યાર.
એ મારા તાકાત છે
હા તો હું શું કહું નેનજી, હું જાઉં?
અને મેં માર્યો છે મને ખબર છે.
હા તો હું જોઉં, હું ખાઈ આવે.
તાણ કેટલો ડાયપણ કર્યું છે, મારે ખાઈને આજ જબ્બર માર્યો છે અને જબ્બર માર્યો તમે.
આમ શરત પારી શપથ પૂરી કરજો, આબરૂ ના કાઢો પાછા.
તાણ
આબરૂ જાય બીજા હારે નહીં.
તાણ નહીં કન લોળાના શણા છે બુધાલાલના ઘેર ખાવા જવું એટલે ખબર છે તેદાર
અરે લુણા ના હોય કે ઈંટો ના હોય, મારે ના તો તો ખાઈને જ આવા.
તેદાર પૂરોમાં ડબોળ્યા.
એ તમારે અને કહી દઉં પાછા ગુરુ અંધારા ઓઢણી દેજો, આવી દેજો બે જણા.
હા આવી જશું.
હો
હા હા જોજે, આ જોજે, આ બે જણા જોજે કિસે પેલો કહેશે હું માર્યો, પેલો કહેશે હું માર્યો, કનો હાસુ માનવું?
અરે ભૂરા ગમે તે પર વર્ષોમાં ખાર પહેરી જાય ને એટલે કાઢવો કાઠો પડે.
એ વાત સાચી હો ને.
હા આ ઈવન દુશ્મની થઈ જાય બે જણો આટલી વાતમાં શું કરવાનું કે
થઈ જાય થઈ જાય આટલી વાતમાં. આમાં શરતો લગાવીશું, હું પૂરી કરશી યાર.
લે જોઈએ તો ખરા ગામમાં જઈને બે જણા. હા શું કર્યું છે
લે લે લે
હું ઈવાના મનથી હું સમજુ છું ડોશી.
હા
ઓ ભાઈ, હું જઉં છું પેલા બુદ્ધાની ખાવા જઉં છું, બુદ્ધાને ખાવા જઉં છું.
હા ચા
એટલે શરત પડી છે મારે.
હું શરત પડી ડોહા, શરમ આવે? શરતો પાડવા માંડ્યા હો તમે.
ડોશી તું કીધું પણ આબરૂનો સવાલ છે. બુધાના જે હું ખાઈને આયા તાણે મારી શરત જીતા. હા
પણ શરતમાં શરતમાં ડોહા એને તમને ખબર તો છે કે એનો સ્વભાવ કૂતરા જેવો, હમણાં ટોટિયા નાટકા ને બાટકા તમને માર્યા તા ખબર નહીં? બે દાડા સુધી મને શેક કરાવે છે માટીનો.
મને હું હજી સુધી મને બે વખત મારશે ને તોય પણ હું એના ઘેર ખાવાનું ખાવાનું ને ખાવાનું અને ખાઈને
નહીં જવું ડોહા રહેવા દે કુ હોભરો કે શરતમાં ઓલ્યા ટોટિયા ભગાના કોમ કરો.
ના પાક પાકતા હોય તો મારા આબરૂનો સવાલ છે. તું કીધું પણ
હવે આબરૂમાં ટોટિયા ભાગશે જ નહીં, આબરૂ તમારી હોજ કરવા આવે.
એ ભાઈ જવા ભાઈ જાય, પણ હું ખાઈ ના પાડું. ચોખ્ખી વાત છે, તો તારે જે કરવું ખાઈ ના જા.
આ ઘેડો મોનતા નહીં ને પણ.
ખવાહન ખવાહન વહ.
હા તે જો કશો હતો નહીં, મારું કીધું મોનતા નહીં ને હો ટોટિયા ભાગતા ખબર પડે તમને.
हेलो निरंजन, कोई घर पे है बेटा? हेलो निरंजन।
આવો.
हाँ बाबा।
ઉભા તો દોણા બોણા લેવો.
नहीं बेटा, दाने नहीं चाहिए मेरे को, कुछ खाने के लिए दे दे मेरे को। तीन दिन से बहुत भूखा हूँ,
બાપજી હજી તો દૂધું મોડું છું, ખાન તો
थोड़ा बहुत कुछ पड़ा होगा घर में, थोड़ा दे दे मेरे को। तीन दिन से बहुत भूखा हूँ बेटा।
ખાવું છે, ખાવું છે.
हाँ हाँ, खाना चाहिए खाना।
શીશરી વંગારેલી છે, શીશરી.
चलेगा चलेगा चलेगा, जो होगा वो चलेगा, थोड़ा बहुत दे दे, जल्दी ला बेटा।
ચાવલ ચાવલ હા હા બાપજી, હોય તો બધું નહીં તારો, હોય તો બહેરો
अलेख निरंजन, कोई नहीं बेटा घर पे।
બેહો બાપ. ઓ કોઈ પોથરું ઉપર ચલેગા?
चलेगा चलेगा, कोई बात नहीं, चलेगा चलेगा चलेगा।
સારું બેહો. બોલો વાળી બેહો.
हाँ हाँ
શીશરી હમણાં જ વંગારી હતી. ચાવલ ચાવલ
हाँ हाँ, कोई बात नहीं, चलेगा चलेगा।
કો બીજું કોઈ લાવું?
नहीं नहीं, बहुत बहुत हो गया।
હા હું દૂધી લેતા આવું.
हाँ
બાપ પેલું શું બાપજી,
बोलो बेटा।
મૂસો ખાઈ દે એવું લાગે છે. મૂસો સીધી કરવાની, દાઢી દાઢી ખાઈ દે છે બાપજી.
चलेगा चलेगा चलेगा, कोई बात नहीं, चलेगा चलेगा बाबू।
હા ના ના, એમ તો ચાલે. વાપરો તો ખરા, આ ખાઈ ગયું છે ને બધું જોવો કે સીધું કરવાનું છે.
नहीं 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 नहीं, चलेगा चलेगा, कोई बात नहीं, हाँ हाँ चलेगा।
અરે હા આયા થોડું હરખું કરવાનું છે.
हाँ।
હા સો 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 મજા ના આવે, બીજું કોઈ નહીં.
એ પટ્યા પટ્યા કર્યો વીહ કર્યો.
લાવો કે બાથી આયા છે? ઘેરથી જ આયા? ડોશી ના લઈને આયા? લાવ ઉભા તો
હા.
બધા બાલ સુનતી.
નાખી. હા, કના ઘેર આવે છે ખાવા તો દુશ્મન?
હા,
તને હું લાગ્યું કે આવા વે ધરી ધરીને એટલે બધો છેતરાઈ દે અને ખાવા લઈ દે? હા, ઓળખતો નહીં મને તું હજી. હા, તને ખબર છે આપણો રાગ નહીં અને તું એકણ હું નાટક કરવા આવ્યો છું? બોલ.
અમે નહીં આવો, અમે નહીં આવો,
હા બોલ, હું નાટક કરવા આવ્યો છું? બોલ બોલ.
અમે નહીં આવો, નહીં આવો, નહીં
હા, ફોડી નાખે, ખબર નહીં હજી મારી.
નહીં આવો, નહીં, નહીં આવો.
નાટકો નાટકો બધા. હા, નહીં.
માળા શું થઈ ગયા? નહીં આવો, નહીં આવો, નહીં આવો. જવા દો.
હા, લાય બધું કાઢ, બધું કાઢ. આ બધું હું પહેરી પહેરીને ખેલ કર્યા છે બધા. ઓય તું મોય તારા મોય ધોઈ નાખું તને.
હાય
આયા છે જોક જોક.
હાય એ હા
આલુ એક બીજી.
હાય.
આયા છે દુશ્મનના ઘેર ખાવા આયા છે. અલ્યા બધી ખબરો છે તમારે, હોય શરતો પડી છે હું નહીં પડી. હ તને અને બુધાન ક્ષેત્ર વાળા તો કદીએ મેળી નહીં આવે તને શરતો. અને મને કસરાઈ બધું કહી દીધું છે કે તમારા ઘેર દુશ્મન આવશે, આવશે ને આવશે, ગમે તે રીતે આવશે, પણ ખાવા આવશે. અને અરે આયા છે શરત પાડવા. આમાં ખા ગમો ફરો સંપલ માથર લઈ તાને. ના ના. હાય.